ભરૂચ જિલ્લાના દહેજની એક કંપનીમાં ATS અને એસઓજીની ટીમના દરોડા. કરોડો રૂપિયાનું એમડી ડ્રગ્સનું રો મટીરીયલ ઝડપી પાડવામાં આવ્યું. એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત વસ્તુઓમાં એક મટીરીયલ મોટી માત્રામાં ઝડપાઈ આવ્યું છે. ભરૂચ પોલીસ કે ATS આજે પત્રકાર પરિષદ યોજી શકે છે. વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસીમાં આવેલ એક કંપનીમાં એટીએસે દરોડા પાડ્યા છે. કરોડોનું પ્રતિબંધિત મટીરીયલ ઝડપી પાડ્યું છે. ગુજરાત એટીએસની ભરૂચ જિલ્લામાં મોટી કાર્યવાહી. દહેજની એલાયન્સ ફાર્મા કંપનીમાં ATS અને એસઓજીએ રેડ કરી છે. એમડી ડ્રગ્સની બનાવટમાં ઉપયોગમાં લેવાતું કરોડો રૂપિયાનું રો મટીરિયલને ઝડપી પાડ્યું છે. આજે ATS અને ભરૂચ પોલીસ મોટો ખુલાસો કરી શકે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।